રક્ષાબંધનને લઈને વરાછા પોલીસ સ્ટેશન ખાતે રક્ષા બાંધી, રાખડી બાંધી અને ઉજવણી કરવામાં આવી છે, શું કહેશો?
જીજી ઝડફિયા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓ જે હિન્દુ ધર્મ જીવનમાં જે પર્વ રક્ષાબંધન, એ પર્વ નિમિત્તે આજે અમે આ વરાછા પોલીસ સ્ટેશને અત્રે આવ્યા છીએ. રક્ષાબંધન એ એક સંસ્કૃતિનો બહુ મોટો પર્વ છે, જે ભાઈ બહેનના સંબંધને પવિત્ર માને છે. એની સાથે સાથે પોલીસ કર્મચારીઓ અને સમાજના અનેક નાગરિકો સાથેનો પણ એક સંબંધને મજબૂત કરે છે. રક્ષા બાંધવી એ દરેક નાગરિકની એક ફરજ છે, એમ રક્ષા કરવી એ પણ એક પોલીસ ડિપાર્ટમેન્ટની અધિકારમાં એ માને છે. આજે અમે એમના તરફથી એક શુભ સંદેશ આપવા પણ માંગીએ છીએ અને એક સંદેશ લેવા પણ આવ્યા છીએ કે સુરતના દરેક નાગરિકોને એક અપીલ છે અમારા તરફથી કે તેઓ દરેક નિયમોનું પાલન કરે અને આ રીતે આપણા સુરત મહાનગરની સંપત્તિ અને એની રક્ષા કરે. અને અમે શિક્ષણ જગતના આચાર્યો અને વિદ્યાર્થીઓ એ પણ શીખવા માંડીએ છીએ કે અમે પણ અમારાથી બનતી બધી જ રક્ષા અને જે કહેવાય કે ફરજો છે એનું પાલન કરીશું.